મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
હાલો.
હલો.
અલે પછી ચોકણ હો?
હું યાર ઘેર હતો.
મોહણીયામાં?
યાર ઘેર હતો.
મોહણીયામાં હું કરવા જાવ?
એટલે ઘેર શું કામ હતું? ફોન કર્યો તમે?
હું કહું આપડે ગલ્લા આવજો કોમાં થોડું.
ગલ્લા?
ઓવા.
સારું, આવું.
સારું, બાલાજીને ફોન કરવો પડશે.
હજી તમારા પર ગયા.
ફોન ઉપાડ્યો કે નહીં લેવો હોવાની છે?
હલો.
ઉપાડે. હાલો.
ઓ તો.
અલે બાલાજી ચોકણ હો?
ઘેર હતો.
હા?
ઘેર હતો.
ખાવા બેઠા હો?
ઓ અમે આવું જ છું.
ગલ્લા આવો હે ને?
ઓ આવું.
ગલ્લા આવો તાણ.
હાર આવો હેડો.
હારું હેડો. હવે કુંડી હવે રે કળવોજી.
હા, બોલો.
ચોકણ અલે કળવાજી?
મોહણામાં.
ઊંઘી ગયા હો મોહણીયામ જઈને?
હું કામ એમ કયો?
ચોકણ હતા એમ કહું.
ઘેર.
તે ગલ્લા આવો ને કોમાં થોડું.
એવું કોમ પર હું નહીં આવતો યાર, સોની હું આવે.
કોમ છે યાર થોડું.
હાર આવું છું.
પછી નહીં આવો તો મજા નહીં આવે હો.
આવું છું, આવું છું.
અલે એક ઘેર હું ચો આવું યાર તમાર પાહણ.
હા, હું આવું છું, ગલ્લા આવો.
હારું હેડો તાન.
હા.
હા. ખાટાજીને ફોન કરવા દે.
હવે ભિખારી, તમે ચમ એકલા ઉભા હો વારાના? તો હોભળશીએ નહીં.
અરે તારી ખાટાજી, હું તમને જ ફોન કરતો તો. લ્યો લ્યો લ્યો, આવી ગયા. તમને જ ફોન કરતો, આવો બેહી.
તમ તો આમ ફરો, આ ઠવારો ના ઉઠે તાર ના ઠેલો લઈને ફરો હો.
હા.
આ ઉઠે તાર ના ઠેલો લઈને ફરો, ચમ ઠેલો લઈને ફરો?
અરે આ ઠેલો છોકરાનો છે, તે ઘેર જવું એટલે હાલતા હોઉં એમ કામ હતું થોડું.
છોકરાનું મન તો નહીં લાગતો.
તમારું જ કામ હતું, પેલા બીજા બધા આવે ને એટલે પછી વાત કરું હું, બરાબર?
પેલા અમર નહીં કે એકલા?
હા.
અમર નહીં કે એકલા?
તમને શું કેવું?
હા, વાપરતા નહીં. હું આવીને પસ્તાઈ ગયો હોય કાન તો. હું આગળ બેહવા આવ્યો તો બેહવા.
ભીખાજી, શું કામ હતું કે હડો આવી? શું કામ હતું?
હા, પછી જે બે જેડો.
બે હારે જ છીએ. આ તો બોલે બોલે ને બધાનું
મોણિયા હું કરવા ગયા તા?
યાર, ઘેર હતું, તમે કીધું તું.
નહીં વાપરી કોનમાં ક્યાં જીગા.
ઘેર હતું, તમે નતું કીધું મેં ફોનમાં?
ખાવા બેઠા તા.
ઓવ.
ઓર રાખજો, પા ડોશી પાસે ખાવામાં ઝેર ના નાખી દે કોઈ. જોઈ જોઈને ખાવાનું.
ના નાખ.
શું કેવું કાટાજી?
વાત તો સાચી છે તમારે કે ડોશી ડોશી નાખે ખરી. કાંઈ થેલીઓ જ નાખવા દે ને કે.
પટાઈ દે હ કોઈ.
કે ડોહો જાય હોયથી
જીવતા ને જીવતા
ના પટાવો હો એમ.
પેલા નહીં અડવાનું ભાવ.
બતાવ તું.
ભલે તમને બોલાયા શું કરવા તું બેહી રહ્યો છો.
અમને તો બોલાય ને, અમે તો આયા છીએ. હવે કરવા
હા, બોલો.
હા કળવાજી,
ચમ બોલાવા ટાઈમ કયો?
તમે મોણિયમ જઈને શું કરતા હતા?
અરે ઘેર હતો હું તો યાર. કેવો આવ્યો, મને એમ કે તમારે મરી ગયા છે ને અટક બટક આવી છે.
તે મોણિયમ જઈને ના ઊંઘી રહેવાય પણ
ઘેર હતો. હું હતું કયો? હું હતું
તમારું કામ હતું થોડું.
બોલો.
કોણ બાચી રહી ગયું? હ, બાલોજી બાચી રહી ગયા હી. બાલાજીને આવવા દો.
એવા વાત ના જોવાની, હું તો ઘેર જઉં ને પછી
ચોકન ઘેર જાઓ.
ઘેર જવું યાર.
હું આ તો બેહ કે હું પેલ બેહવા આવ્યો હોય કઈ
બેહવાનું નહીં યાર, થાક લાગ્યો હ.
બેહવા આવ્યો નહીં મોય અરે ભેટાઈ ગયો.
કળવાજી મને ફોન કરીને હવે બોલાયો.
કોઈ
હું તો આગળ આવીને બેઠો ને તરત આને ચમચે હે તમારો જ ફોન કર્યો. હું શું થયું?
એટલે નહીં, કોઈ હગુવાલું કોઈ જતું જ નહીં ને હગુવાલું.
જો તમે મારો હગવાલો શું કરવા જોય? બસ આખો દાડો લોકઈ ગાલી છે.
બગડ્યા તો
પમદાળ ના મોડીન પમદાળ ના અરે લોકઈઓ બહુ નહીં લાવતા, મને એવું લાગવા માંડ્યું છે હવે હો.
હા,
તમે હરિદ્વાર જતા ના નહીં કઈ
બેરો માન નહીં ખાય ખોટું.
તમે આપણે લોકો લોકોનું કરશો ને કે યાર આ તો કોઈ ખારા કોમ માટે ભેગા કર્યા હોય એવું ના હોય.
હું હતું બેરાજી, આ ભીખાજી હતું. હું હતું બોલાય મને
તમને બોલાયા હી?
ફોન આવ્યો ત્યારે મને ફોન કર્યો તું
મારા ઉપર ફોન આવ્યો હતો હું યાર.
બે આવો હવે ઘડીક વાર.
ઘડીક વાર ના બેહવાનું હોય.
એટલે બે હવા નહીં બોલાયો, મારે ઘેર કોમ.
હવે બધા ભેગા થઈ જાય. હવે તમે કહી દેવું કામ હતું.
શું કામ હતું કયો?
ગાડી આ બધે ગાડી.
ગાડી ગાડી લાવવા રે.
હું એમ કહું
હું ડ્રાઈવરને ફોન કરું, ડ્રાઈવરને ફોન કરું હું.
ડ્રાઈવર
ફોને લગાવી દીધો આમ જો.
સાચું કેટલું લગાવી લેવું આને તો.
હું તો કોઈ મજાક કરતા છે, આ ચુકલો લગાવ્યો.
હાલો, અરે ભાઈ કેટલા રહ્યા તમે?
હા, અમદાવાદ થઈ ગયો.
હું લોકેશન નાખું એક એ જગ્યા ઉપર આવીને ઉભા રહો, બરાબર તમે?
હા, તો લોકેશન નાખો ફટાફટ, એટલે હું આવી જાઉં.
હા, શું કે? હા અલે યાર ડ્રાઈવર, તમે બોલતા
હા, નાખો નાખો નાખો, લોકેશન નાખો કે યાર.
બોલતા તો નહીં યાર.
આ નાખ્યું, આ નાખ્યું નાખ્યું. હા.
બોલતા નહીં યાર.
લોકેશન નાખવા કહેતા હતા યાર. હું સાચું એટલે તો ગાડી મંગાવી છે.
ના.
વાત કરો હોય યાર, આયા કોક નવું કર્યું.
મારે જવું પડશે હો હરિદ્વાર.
મને લઈ જજો બા,
મને લેતા જજો.
હવે હું ના પૈસે જવાની.
પણ હંગાત લઈ જજો ને એટલે પૈસા તો ખરા જ છે.
હવ.
સારું.
અરે ગાડી લાવી, આ કોણ હમા કરાવી દો તો.
લોકેશન તો આર્ય જ હતું. ભીખોજી કેટલા રહ્યા? અરે ભીખાજી,
અલે કોક ભગા કરા લે,
ઓ ભીખાજી,
એ લોકો બોલાવે.
પેલા ભા બોલાવે.
પેલા ભા બોલાવી તમને.
ઓહો, ડ્રાઈવર આવી ગયો. લે હેડો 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 ડ્રાઈવર, હેડો હેડો ડ્રાઈવર. તું ખાલી આપણે ડ્રાઈવરે રાખીએ યાર.
આ બધું ઓને ચાલો ઊભું કર્યું યાર.
પણ ગીતામાં રૂપિયો ના હોતો હોવાનો.
બે હો,
હવે ભા કેવું હે?
એટલે
મજા મજા.
ચ્યાં ગોમના હો?
ખરેખર હું તો કહું ડ્રાઈવરમાં કોઈક છોકરો હશે, પણ આ તો મારથી મોટા હી.
ડ્રાઈવર મોટો જોવો યાર, અનુભવ વાળો.
અનુભવ તો છે ને ગાડીનો. ઓ પાવ નકર પાંચ વાગ હિસકાવશે તો મહી નાખી.
ના ના, 40 વાર નો અનુભવ, 40 વાર નો અનુભવ છે.
હા, જોરથી બોલો.
વાપરતા નહીં યાર. આ રે
હમણાં 40 વાર નો અનુભવ છે.
એવું હા, આ રીતે આપણો લઈ લે.
વાહ,
હું લોકેશન નાખું, એ જગ્યા ઉપર જવાનું, બરાબર?
હા તો બે જોડો, બે જો.
હા,
કળવાજી બેસજો.
પેલ બાદ થઈ આવો યાર, હું તો બારી બાજુમાં બેસી.
બેસી યાર, તમે બેસી બધા બેસી જો. આપણી ગાડી કની એટલે.
હા, પેલા બાલાજી ના આવે તો ખોલામાં બેહાડ્યો હતો.
ઓ બાલાજી.
બાલાજી ખોળામાં બેસજો.
ના તો તમે.
વાહ ભીખાજી વાહ, તમારી ગાડી છે કોઈ.
છે ઊંઝાઈ એ તો જો પેલા.
હા, ખરેખર સીટ તો આડી કરી.
આયા કોક જાદુ ટોનું કરીને જ આયા હી.
ઓવે.
એમના તો આ બધું ના થાય.
ગાડી લાવી દીધી એકી દાડો હોય.
ગાડી મારી છે ભાઈ, ગોદડી કરતા ના.
પણ એમ તો પૂછે ચોકન જવાનું.
પણ એમ નહીં, ચોકન જવાના ચોકન.
હા ભીખાજી, હા ભીખાજી, ચો જવાનું છે?
એ તો ડ્રાઈવર ના મેં લોકેશન નાખી દીધું છે.
જવાન છે ચોકન.
લે યાર, પણ શાંતિથી રાખો, શાંતિ રાખો. હું લઈ જાઉં છું તમને સારી જગ્યાએ જ લઈ જાઉં છું.
હા,
કોમ છે થોડું.
એટલે ફરવા જવાનું છે?
હા,
એટલે વાપરતા નહીં યાર. હું
ખબર છે કે આ તો ભીખો ડોન બેઠો એટલે ગાડી પાછી લેવી પડે. આગળ આગળ સિમ્બોલ જોઈ લીધો, ખબર? બાજ બે હાર્યો છે બાજ, સમજે?
જબરજસ્ત હો કડવાજી.
હા, મજા આવે હો યાર. જબર આવી ગાડી તો પહેલી વાર બેઠો.
કોઈ કે હો.
હા હા, ચેવી જાય ગાડી, કેવી જાય જુઓ ખાલી તમે ખાલી.
ના.
હા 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 હા,
પૂછો કે યાર
ગાડી જાય બાકી.
વાહ ભાઈ વાહ.
ચોથી લાયા?
જબર ગાડી જાય હો.
હા,
ભીખાજી ચોથી લાયા લે?
હે માં,
હે માં દીપો માં,
આપડે બધી વાની દયા છે કોઈ. શું કેવું કળવાજી?
જબર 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 હો,
તાણ યાર,
મજા આવી જઈ.
ડ્રાઈવર જબર નહીં લાયા?
આવી તો ગાડીમાં તમે બેઠા નહીં હોય પા.
આ ડ્રાઈવર પા કાકુ સીવન જેવા જ છે ભાવ.
ઓવે.
આવી ગાડી જોઈ લઈએ કદી તમે?
ના યાર, કાકો વન જ્યાં નહીં, કાકો થોપડી.
એટલે કાકો એટલે એમ કઈ ઈવન ઉંમર ના હે એમ, એ બધી થોડા મોટા છે તોય.
આ ડ્રાઈવર તમે કોઈ બોલતું નહીં યાર. અલે આ ભા બોલો તો ખરા.
હું બોલું, હું ગાડી ચલાવું ને યાર.
એ ઈવન ડિસ્ટર્બ ના કરો યાર. એ યાર અમને ચોક જવા દે ચોકડીઓમાં, ડિસ્ટર્બ ના કરો યાર ઈવન.
ઓવે.
હા
અરે બાલાજી કયો કા
એવી નદીને ગાલ દે.
ઈવન ડિસ્ટર્બ ના કરો.
બસ બાલાજી હો, મારી ગાડી ઓવર રાખજે, ઉતાર દઈએ કોઈ.
તમારી નહીં હો, પેલા કાકાની ગાડી એ કોઈ.
મારી સર શું કે હો?
તમારી ગાડી નહીં, પેલા કાકાની ગાડી એ કોઈ.
કાકાને પૂછજો.
એ કાકા કાની ગાડી હ?
ગાડી અમની છે, હું તો ડ્રાઈવર છું ખાલી.
તાણ યાર પછી
અલે
તમે ગાડી ના
કાકા તમને પગાર આલી અરે?
ઓહો,
કેટલો આલી?
તમે મને
15,000.
એ કળવાજી 15,000 આલી યાર, જોત ખરા.
એ ભીખાજી, હું ડ્રાઈવર લઉં.
ઓળખતા નહીં હજુ. આ ભીખો પોચેલીમાં આયા હઈ યાર. હું તમે એકે દાડા ગાડી ઊભી કરી દીધી ને આમ.
આ ભીખાજી, તમારે શેવાળજી નતા ભાઈ બન, ઈવન નતા લાવવાના
શેવાળજી ફોન કર્યો તો ઈવન પણ હીરા થોડા બહાર જ્યાં.
એવું હે એમ?
હમ.
બરોબર.
આપણે લઈ જો જો એ તો કહેતા નહીં યાર.
લઈ તો જોઈએ તો બોલો પણ.
પણ શાંતિ રાખો, જગ્યાએ તો ડોહા પણ લોકેશન નાખી દીધું છે, ફોનમાં નાખી દીધું ને, આપણે એને જગ્યા ઉપર લઈ જવાનું, બરાબર?
હા,
આ કહેતા નહીં ને આપણે ચોકન જવાનું એમની.
આ શિખર ચોક જવા દી, શિખર ચોકન જવા દી. માર તો બધું ઉડી જાય, ફોનમાં વાયરો પી જાય યાર.
આ હું તો યાર ઘેરથી કામ કરતો કરતો આવ્યો યાર.
ઓવે.
વાયરો કેવો અડે બાકી ગાડીમાં?
હા, મેં તો ઘેર કીધું એ નહીં, હું તો ઘેર કીધું એ નહીં કે ઓય જઉં છું.
હા, તમારે ડોશી ગાળો ના દે તમને.
ડોશી ના દે કશું.
પણ બાલોજી કોઈ કામ કરતા મને નવાઈ લાગે યાર, બાલોજી કામ કરતા હતા.
એ આખો દાડી બોકડો તને કામ કરે. અને ભીખાજી, એવું તો 50 કિલોમીટર આગળ આયા, હું તો કયો ચોકન જઈએ છીએ. અરે આ 50 કિલોમીટર આગળ લાયા હે, પણ કહેતા નહીં ચો જઈએ છીએ.
હા.
અરે ઠેલું તો કાઢતા જ નહીં રે.
કહેતા.
લે હમણાં હું એ ગલ્લો છું તાને ઠેલું લઈને ફરતા હતા ને.
ઓવે.
અલે હવારના લઈને ફરી વાત તો સાચી, બોમ્બ તો નહીં લાય અંદર.
બોમ ના લાવી યાર.
બોમ
અલે બાલાજી દુશ્મન છે યાર.
આ ભીખાજી, આ ઠેલામાં હું ઠેલો આલજો.
બોમ. એ ભીખાજી, ઠેલો આલજો, ઠેલા મુઆ
ઠેલો ના મળે યાર, ઠેલો આમ તો કોમ છે થોડું.
તે કોઈ નહીં ફાડી નાખીએ.
અરે મન તો કેવું કહેતા ખબર કે મારા છોકરાનો ઠેલો એમ કહેતા હતા કળવાજી.
ના યાર, ઠેલામાં કોક તો સહી યાર, હાલતા નહીં રે.
એ સાચી વાત છે.
કશો વાંધો નહીં, શું જવા દી, પણ આ તો જેટલું આઘું લાયો હોવાને. અરે ભીખાજી, આ ભીખાજી, ચોકન તો લે.
ભલે.
અહીં તો હાઈવે પર આવી ગયા, કોક તો કયો.
હું સહી યાર.
હા.
હું
અચ્છા, હવે તો હાઈવે આવ્યો, હવે તો જો કે કરી.
બસ થોડી જ વાર, થોડી જ વાર પહન આવી ગયું.
તો અમથેર આવો, એવું હોય તો અમથેર આવો.
આ તો અમદાવાદ વાળો આવી ગયો યાર.
આ તો અમદાવાદ વાળો હાઈવે આવ્યો.
10 મિનિટ તો હવે વધારે વાર નહીં લાગે.
એ ભા, તમે તો ક્યાં છો જો હો. એ ભાઈ તો
ભાઈ બોલતા નહીં, ભીખોજી બોલતા નહીં.
લાગે રંગ જમાયો છો અને બધા ભેગા કરી.
હા, આપણ ચાવ
ઠેલામ સહુ.
જોવા દે.
બોલા તો.
એટલે અડશો નહીં તમે યાર, ઠેલા નડવાનું નહીં.
એ આડ્યા રે ને આપણને હળદમાં લઈ હું ઉતારી ના મેલે ને, હું તો પૈસા નહીં લાવ્યો યાર.
નહીં કળવાજી યાર, લોચો માર્યો.
હું એ નહીં લાવ્યો યાર.
મારા ગતમાં ઉપયોગ નહીં.
વાંધો નહીં. એ ભા, ઉતારી મેલે તમે મને લઈ જજો યાર.
તારે નહીં મેળવાના યાર.
અરે ભાઈ યાર, ભાઈ હોની ગાડી હે, ભાનો તો ડ્રાઈવર રાખે ભાઈ, કીધું ખરું.
અરે ભાઈ એમ કી તો હું તો નહીં ચલાવું, એટલે ભા જતા રે તો એવું ચલાવી રે.
વાંધો આવડતી નહીં.
હા યાર, સમજતા નહીં. ભાના કે ભાઈબંધી બનાવો એ તો વાપરતા નહીં.
ઓવે.
વાત તો સાચી કરી.
આવી ગયું છે હવે ઠેઠ.
હા,
હું આવ્યું?
કોક આવી લાગો, કોક આવી.
કોક છે. આ ઘર લીધો ઈ ના લે, આવું આવડું મોટું આવું બધું ના લઈ યાર.
ઓને ઓકાદી યાર.
હા યાર, એટલા પૈસા જ નહીં નો હાથ જોડે એવું બધું લઈ.
શું કહો તમે?
કશું નહીં.
કશું નહીં થાય, વાયરો ખો.
હા યાર, મને તો ગેસ ચડે હે યાર. હા, અરે હોટલ ને બોટલ જબર લે આવું તો બધું.
કદી આયેલા નહીં હોય કન.
હા, આ ભીખાજી આ ખંડેરોમાં લઈને છો હે છે.
તું આપો ખોલજો દરવાજો.
દરવાજો ખોલાવો. હવે બે નહીં લેવાનું, ઉતરો.
તો ઓય લે લઈને આયા.
અરે આય આય આય, અરે પકડો.
બોલે.
શું યાર
અરે હું આમ બેઠો તો નમી પડ્યો. આ કાચ બાચ ચલાવો યાર. હાય,
કાચ ચડાવી દેજો.
હવે આ તો ભાત નહીં આવું.
ડોહાબા, તમે આવશો કોઈ કેમ બેસ્યો?
ના, હું બેહું, તમે જતા આવો.
હા,
હું બેહું, તમે જતા આવો.
હારું હેડો.
આપણી ગાડી ભાઈ હોય ને આપણે લીધી, હમણાં જ લીધી.
તો આવું લેવા લઈને આયા હવે?
ઓય તો તારા બાનું વચ્ચે લઈને.
આ લાકડો કાપવા લાયા, લાકડો કાપવા લાયા હું અમન.
એટલે તમારા આટલા બધા સવાલ, હું આ કોન્ટ્રાક્ટર ની મને ફોન કરું.
લાકડો લઈ જવાનો ઘેર.
કોમ બોમ કરું યાર, જુઓ.
શાંતિ રાખો કઈ યાર, હોભળો પેલા.
આ તો કોમે બતાવે.
ફોન લગાવ્યો કોકને.
હા, બોલો બોલો ભીખાજી, બોલો.
હાલો.
હા, બોલો.
એટલે બોલો તો ખરા.
હેલો.
અરે બોલું છી યાર.
બોલો.
હા, બોલો બોલો.
હા, તમે આવી ગયા?
હા, આવી ગયા. આપણો લોકેશન તમે જે આલ્યું હતું નીકળ આવી ગયા.
હા, એક મિનિટ, હું આવું છું અહીંયા.
કે દેખાતા તો શી નહીં.
કોકને બોલાયા, કોકને બોલાયા, સમજે?
અરે આવડા મોટા ચા ના થઈ ગયા.
પેલા રે. આ પેલા રે બોલાવી રહ્યા છે ભાઈ.
હા, ઉવો ઉવો, હેડો હેડો.
હું કરું છું, હું કર્યું છે બધું. હવે દરવાજો તો ખોલવાનો. હા, હવે તો દિવાલ આપો તો બીજી ગોમડી.
ઓય.
એ આ સાઈડ થઈને આવો કાકા.
અરે યાર, આગળ ખોલવું જ છે ને.
બોલો ભીખાજી.
હવ.
તો તારે કઈ ટાઈપ ઘર જોઈએ છે?
હા.
કઈ ટાઈપ ઘર જોઈએ છે?
જોતી બોલો કે થોડું.
તમારે કેવું ઘર જોઈએ છે?
ઘર ઘર.
આપણે તમે બતાવી દો એવું ઘર જોઈએ.
અરે આ ખાતા, આ તો ઘર લીધી યાર.
આ કોણ છે? આ બધા કોણ છે?
તમે આ તો હાલ હોભળ્યું મેં કે ઘર લો હી.
આ બધા મારા ભાઈઓ હી.
હું તો
ગાડી, ઘર શું છે બધું?
મને નહીં ખબર.
કમાઈ ગયા લાગી છે અરે ગલ્લામાં.
એટલે આ બધા કોણ છે?
આપણા ભાઈઓ હી.
ભાઈઓ છે એમ? હા.
હા, શું કહ્યું તમે?
તમે ઘરનો ઓર્ડર લ્યો.
આ ભીખાજીને નવું ઘર લેવાનું હતું, તે મને ફોન કર્યો હતો, બરોબર? એટલે હું ઘર બતાવું. તારે કેટલી રેટમાં ઘર જોઈએ છે?
હા.
કેટલી રેટમાં ઘર જોઈએ?
ફોનમાં કે આશિકભાઈ?
કેટલી રેટમાં ઘર જોઈએ છે તમારે?
આપણે જેટલું હોય એટલું યાર, પૈસાનું ટેન્શન ના લેશો તમે.
અંદાજ અંદાજ બોલો, 50 લાખ, 30 લાખ. આ ઘર આપણું છે 35 લાખનું.
બાલાજી, 50 લાખ.
35 લાખનું ઘર છે, બરોબર?
કેટલાનું?
35 લાખ.
35 લાખ.
30 ને 5 35.
હા, એમ તો ખબર પડે ગલ્લાનો યાર, પેલો ગલ્લો વાપરું હું.
હું તો ગલ્લો ચલાવી યાર.
હા, બરોબર.
પણ ગલ્લામાં એટલું બધું ના
હા, એટલે
હવે હું મારા ભાઈ પૂછું, આર્યું જ કે ને કેવું લાગે ભાઈ ઘર?
તમને હું બધું ઘર બતાવી દઉં આખું.
બાલાજી, મારી વાત સાંભળો તમે.
ચલો, હું બતાવું.
આ ગલ્લો છે વેચવાનું કહેતા હતા, આવું સમજણ પડી મને.
પણ યાર આમ જોજો, ગલ્લો વેચીને ગાડીને ઘર ના આવે.
હું એમ કહું તાણી યાર, ગલ્લો વેચી ગાડી ઘર તો કોઈ ના આવે.
લો, જોઈએ હેડો. આ કેવું લાગે?
ઘર જોઈએ.
જોરદાર લાગે યાર. આ બે સાઈડ ભરાવો.
આવું બરાબર યાર.
એને હારી આવું લાગશે.
એ યાર, તમે શું કરો છો? વાપરો કે વાતો યાર.
તમારે લેવાનું છે, મારે થોડું રહેવાનું છે.
પૈસા છે?
ભીખાજી, જો આ ઘર છે આપણું 35 લાખમાં, એમાં બગીચો હશે.
આ બગીચો હાલે બધું હુકાઈ ગયું.
આ બાગ સફાઈ છે, આ સફાઈ કરી દેવાની છે, બાગ છે આ.
એ તો સફાઈ કરવા માટે લાગશે ને.
હા, એટલે તમે આવશે એના મોરિયા રેડી થઈ જશે.
ઓકે.
બરોબર. એ આ ફૂલ ઘર છે આપણું 35 લાખ.
શું લાગે ઘર?
ઘર તો સારું હે.
આ ભીખો.